રાધિકાબેન, ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી છે, આદિવાસી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. પહેલા તો આ ઘટનાને કઈ રીતે જોઈ રહ્યા છો અને તેમની સામે હત્યાના પ્રયાસનો ગુનો પણ નોંધાયો છે?
જે પણ આ ગુનો આ બીજેપીની પોલીસ કે બીજેપી સરકાર અમારા ચૈતરભાઈ પર નોંધાવા માંગે છે, સતત ખોટું છે. કાવિતરું તો આ મને લાગે છે એમનું ચૈતરભાઈને ફસાવવાની પ્રી પ્લાનિંગ જ હતી. આ મીટિંગનું જે આયોજન હતું, જે લીગલી પેપર પર છે, એના વિરુદ્ધ અંદર કામો થતા હતા. તો મને લાગે છે અધિકારીઓની પણ આમાં ભૂલ છે અને જેવી રીતે જબરદસ્તી કોઈ સભ્ય અંદર ઘૂસી ગયો અને અમારા જે નોંધાયેલા ધારાસભ્ય છે એના વિરુદ્ધ અંદર કામ કરે, તો અમારા ધારાસભ્ય અવાજ તો ઉઠાવે કે નહીં? અને છતાં એના ઉપર દાદાગીરી કરે અને ખોટા ખોટા ઇલ્ઝામ લગાવે અને એફઆઈઆર ફક્ત સામેવાળા જે બીજેપી વાળા છે એની જ લે, અને અમારા ચૈતરભાઈ તો સામે જઈને પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ આપી, છતાં એમની ફરિયાદ નથી લીધી. એટલે આ આખું પ્રી પ્લાન છે, ચૈતરભાઈને ફસાવવામાં આવે છે. આમાં પોલીસ તંત્ર મળેલી છે, બીજેપીની સરકાર મળી મળેલી છે અને અધિકારીઓ પણ મળેલા છે આમાં.
બેન, ચૈતર વસાવાને શું કામ ફસાવવામાં આવ્યું? શું કારણ હોઈ શકે કે ચૈતર વસાવાને આ રીતે કેસ એમના ઉપર કરવામાં આવ્યો?
ચૈતર વસાવા બધાની આંખ, બીજેપીની આંખોમાં ખટે છે. એ મોટા નેતા છે આદિવાસી પટ્ટાના, સમસ્ત આદિવાસી સમાજ એમના જોડે છે. આટલા મોટા મનરેગાના હમણાં કૌભાંડો કાઢ્યા, બીજા પહેલા કૌભાંડો કાઢેલા છે બધા, તો એમને હવે કૂટે છે, કેમ કે એમના નેતાઓ, એમના જે કમિશન ખોરવાળા નેતાઓ છે એ હવે જેલમાં જતા રહ્યા. તો હવે ચૈતરભાઈને કેવી રીતે હટાવીએ અને અમારું કમિશન ચાલુ રહે કે અમારું જે કરપ્શન ચાલુ રહે, એટલે ચૈતરભાઈ એમને નડે છે. એટલે કેવી રીતે એમને પકડીએ અને જૂઠા કેસીસમાં ફસાઈએ, એમને કેવી રીતે ઉકસાઈએ, તો એમાં તો આખી સરકારની મિલીભગત અમને લાગે છે. અને કાયદેસર જે કાગળ ઉપર મીટિંગ હતી એના વિરુદ્ધમાં જ મીટિંગો થાય તો એનું પ્રશ્ન અમે પ્રશાસનથી, પોલીસથી માંગવાના છે.
છેલ્લો મારો પ્રશ્ન, સાંસદ મનસુખ વસાવાનું નિવેદન ગઈકાલે સામે આવ્યું. તેમણે કહ્યું કે ચૈતર વસાવા આ પ્રકારનો સ્વભાવ માટે જાણીતા છે, તે લોકોને આવી રીતે ફટકારે છે અને મહિલાઓ સાથે અભદ્ર વર્તન પણ કરે છે.
અમે તો આજ સુધી જોયું નહીં કે કોઈ મહિલાથી ઊંચી અવાજમાં પણ વાત કરી કે કોઈને બદતમીઝીથી વાત કરી છે. એ બધાને સન્માનથી જ વાત કરે છે. I think એમના આંખમાં મોતિયા થઈ ગયા છે, જે આ શબ્દો બોલતા હશે ને એમના આંખના મોતિયા થઈ ગયા છે અને ઓપરેશન કરાવવું પડશે. અને થોડા સંસ્કારમાં કમી, ઉંમર હશે ને તો સંસ્કારમાં પણ મને લાગે છે કમી થઈ હશે, કેમ કે એમના ઘરમાં પણ સ્ત્રીઓ છે, હે ને, તો સંસ્કાર એમની સ્ત્રીઓ જે આપે એવું એ કરતા હશે, ઘરમાં એ જ વર્તન હશે એમનું, તો એમને બધા લાગે કે બધા હરખા જ હોતા હશે. તો મને લાગે છે એમને સુધરવાની જરૂરત છે. અને એમનું જે કરપ્શન બહાર આવતું હતું ને, એમના ખાવા પીવાના લાલા થઈ ગયા હતા. મને લાગે તો સવારે એમને પેટ પણ સાફ નહીં થતું હોય, ઊંઘ પણ નહીં આવતી હોય. એટલે હવે ચૈતરભાઈને કેવી રીતે ફસાઈએ, ખોટા ખોટા કેસીસમાં ઉકસાઈએ અને માહોલ બગાડીએ, ચૈતરભાઈનું નામ બગાડીએ, એ આખું આ ષડયંત્ર છે. અને મને જાણવું છે હમણાં સુધી ચૈતરભાઈ સામે જઈને જે ફરિયાદ આપી એને નોંધી કેમ નહીં? પોલીસ પણ આમના મળેલી છે. અમને જાણ, અમને આજે જ આની માહિતી જોઈએ છે અને જવાબ જોઈએ છે. નહીં થાય તો અમે આગળ આનું ઉપર કાર્યવાહી અમે કરવા તમામ સમાજ તૈયાર છે અહીંયા, આદિવાસી સમાજ.
Thank you.